ઋતુઓના રાજા એટલે શિયાળો અને શિયાળાની શરૂઆત થાય એટલે લોકોને યાદ આવે છે અડદિયાની. શિયાળો આવે એટલે અને કોઈના ઘરમાં અડદિયા ના બને તેવું બને જ નહીં. એમાં પણ હવે તો ઠંડી જામી રહી છે ત્યારે કચ્છમાં પણ અડદિયાની માંગ ખૂબ જ જોવા મળી રહી છે. ત્યારે જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ. શિયાળો આવે એટલે શિયાળાના કિંગ અડદિયાની યાદ જરૂરથી આવે છે. આમ તો લોકો શિયાળામાં શરીરને ગરમ રાખે તેવી અનેક વાનગીઓ બનાવતા હોય છે. અડદિયા એ ગુજરાતીઓનું લોકપ્રિય શિયાળુ વાનગી છે. અડદની દાળમાંથી બનતી આ આઇટમ ઘણા ડ્રાયફ્રૂટ્સ અને 48થી પણ વધુ પ્રકારના તેજાના હોય છે. શિયાળામાં અડદિયા ખાવાના અનેક ફાયદા છે. અડદિયા શરીરને આખા વર્ષ માટેની તાકાત પણ પૂરી પાડે છે. અડદિયામાં મુખ્યત્વે વપરાતી અડદમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. આયુર્વેદમાં અડદને ગરમ પ્રકૃતિનું કઠોળ ગણાવવામાં આવે છે. આ ઉપરાંત તેમાં ગરમ ગણાતા મસાલા અને તેજાના પણ નાખવામાં આવે છે. કચ્છમાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીના કારણે લોકોને ઠંડી વધારે પડતી હોય છે, પરંતુ આવી ઠંડીમાં સ્વાસ્થ્યને તંદુરસ્ત બનાવવા માટે કચ્છના પ્રખ્યાત મસાલાથી ભરપૂર કચ્છી અડદિયાની માંગ વધારે રહેતી હોય છે. શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા પણ અડદિયા ઉપયોગી છે. જિલ્લામાં નવરાત્રિના પહેલા નોરતે તેમજ દિવાળીનો તહેવાર સમાપ્ત થાય એટલે મીઠાઈઓના વેપારીઓ અડદિયા બનાવવાની શરૂઆત કરી દે છે. જિલ્લામાં ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કચ્છમાં કડકડતી ઠંડી પડતી હોય છે, જેના કારણે અડદિયાની માંગ વધારે રહેતી હોય છે. અડદિયાના 1 કિલોના ભાવ 400થી લઈને 1100 સુધીના હોય છે. આજે પણ કચ્છ સહિત દેશભરમાં તેમજ વિદેશમાં પણ કચ્છી અડદિયાની ખૂબ માંગ રહેતી હોય છે. કચ્છની તમામ મીઠાઈની દુકાનોમાં અડદિયા મળે છે. અડદિયા માત્ર કચ્છ જ નહીં પણ સમગ્ર ભારતમાં પહોંચે છે. વિદેશ વસતા કચ્છના લોકો પણ સગા સંબંધીઓ પાસેથી અચૂક અડદિયાઓ પણ મગાવે છે.
જેવી રીતે ઋતુઓનો રાજા શીત ઋતુ છે, એવી રીતે શીત ઋતુમાં સ્વાસ્થ્યના રાજા તરીકે અડદિયા ગણી શકાય. સ્પેશિયલી આપણા કચ્છના અડદિયા, એની વાત જ આખી અલગ હોય છે. લોકો ખૂબ પ્રેમથી એનું સેવન કરતા હોય છે. લગભગ 7 દાયકા થવા આવ્યા હવે તો આપણા અડદિયા બનાવી છે એને. તો એમાં પહેલાં 32 મસાલા નાખતા જે કાટલામાં નખાય. હવે અમે ધીરે ધીરે મસાલાઓનું કેવું છે, ઘણીવાર અમુક ચીજો ના મળે, નાગ કેસર છે તો દર વખતે અવેલેબલ ના હોય, તો એ મસાલાના ગ્રાફને જાળવવા માટે અમે ધીરે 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 એક એક ચીજ વધારતા ગયા. અત્યારે 48 જેવા મસાલા, રોસ્ટેડ સોરી રેગ્યુલર નટ્સ, કાજુ, બદામ, પિસ્તા, ખસખસનું એમાં પ્રમાણ હોય થોડું, મરી તો ખરી જ મસાલામાં આવી જાય, ગાયનું ઘી યુઝ કરીએ, અડદની દાળ હોય અને થોડો દૂધનો ભાગ હોય. અને બે રીતે બને, ખાંડથી અને ગોળથી.
અડદિયામાં પહેલાં રેગ્યુલર અડદિયા જ બનતા આપણા. હવે ગોળના અડદિયા ખૂબ પ્રચલિત થયા છે આપણા. એના સિવાય સ્પેશિયલ કેટેગરીના અડદિયા બનાવીએ છીએ કે જેમાં એકદમ તેજ મસાલો હોય, વિદેશમાં જ્યાં ઠંડી એકદમ વધુ હોય ત્યાં એનું સેવન થઈ શકે. તો સ્પેશિયલ અડદિયા ઓછા મસાલાવાળા, ઠંડી ઓછી હોય, આપણે અડદિયા પહેલાં નોરતેથી ચાલુ કરી નાખી છે, તો ઓછા મસાલાવાળા અડદિયા લાઇટ પણ બનાવી છે અને સુગર ફ્રી અડદિયા પણ હોય છે. સ્ટાર્ટિંગ ફ્રોમ 840 ટુ 1100 જેવું હોય છે. બિલકુલ, જ્યાં જ્યાં કચ્છી હોય એને સ્વાભાવિક છે, એમને દેશી વતનની સુગંધ માટે દેશી આઈટમની સ્વાભાવિક ઈચ્છા થાય ખાવાની. તો જ્યાં જ્યાં આપણા કચ્છીઓ છે, યુકે છે, યુએસ છે, બધી યુએઈની કન્ટ્રીઝ છે, ઓસ્ટ્રેલિયા છે, કેનેડા છે, આફ્રિકા છે, તે બધી જગ્યાએ ડાયરેક્ટ કસ્ટમરને અડદિયા આપણે મોકલતા હોઈએ છીએ.
ઠંડીમાં અડદિયા ઉપરાંત ગુંદર પાક, ખજૂર પાક, મેથી પાક, ગોળના લાડુની પણ ડિમાન્ડ રહે છે. કચ્છમાં એકમાત્ર ખાવડા મૈસુક સેન્ટરના વેપારી દ્વારા ચાર પ્રકારના અડદિયા બનાવવામાં આવે છે, જેમાં રેગ્યુલર અડદિયા, ડાયાબિટીસ લોકો માટે સુગર ફ્રી અડદિયા, સુગરની જગ્યાએ જેમાં ગોળમાંથી બનેલા ગોળના ગોળાદિયા તેમજ ઘી અને વધુ મસાલાથી દૂર રહેતા ડાયકોન્શિયસ લોકો માટે અડદિયા લાઇટ કે જેમાં ઓછી માત્રામાં ઘી અને મસાલા હોય છે. કહેવાય છે કે શિયાળાની ઋતુમાં ઠંડી સામે રક્ષણ મેળવવા માટે તો અડદિયા ખાવા જ જોઈએ. જોકે વેપારીઓના જણાવ્યા મુજબ હજી કચ્છમાં શિયાળાની શરૂઆત મોડી થઈ છે અને હવે આગામી સમયમાં અડદિયાનું વેચાણ વધશે તેવી આશા છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.